નમસ્કાર, news18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. સૌપ્રથમ વાત કરીશું, ભાદરવો ભરપૂર રહેશે. રાજ્યમાં સિઝનનો સરેરાશ 122% વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને સૌથી વધુ કચ્છ ઝોનમાં 183% વરસાદ થયો છે. સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં 105% વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં સિઝનનો 129% વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં સિઝનનો 125% વરસાદ નોંધાયો છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ 118% વરસાદ નોંધાયો છે. અમદાવાદ સહિત 7 જિલ્લામાં વરસાદની હજુ પણ ઘટ છે. તો રાજ્યના 26 જિલ્લામાં 100%થી વધુ વરસાદ છે. રાજ્યના 7 જિલ્લામાં 75%થી વધુ વરસાદ છે. ગુજરાતના તમામ જિલ્લામાં 75%થી વધુ વરસાદ છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં 100%થી વધુ વરસાદ નોંધાયો છે. કચ્છ જિલ્લામાં સૌથી વધુ 183.32% વરસાદ નોંધાયો છે. તો આપને જણાવીશું કે ક્યાં કેટલો વરસાદ વરસ્યો છે, આ વખતે સિઝનનો કેટલો વરસાદ. જો કે સિઝનનો 100%થી વધુ વરસાદ વરસી ચૂક્યો છે અને તેવામાં અલગ અલગ ઝોન વાઇઝ જો વાત કરીએ તો કચ્છમાં સૌથી વધુ વરસાદ આ વખતે નોંધાયો છે. રણમાં રેલમછેલ થઈ ગઈ હતી અને ત્યાંથી જ આપણને ખ્યાલ આવતો હતો કે 183.32% વરસાદ કચ્છમાં, સૌરાષ્ટ્રમાં 129.4% વરસાદ, દક્ષિણ ગુજરાતમાં 125% વરસાદ છે, પૂર્વ મધ્ય ગુજરાતમાં 118% અને ઉત્તર ગુજરાતમાં 105% વરસાદ છે. એટલે કે તમામ ઝોનમાં 100%થી ઉપર વરસાદ નોંધાઈ ચૂક્યો છે. હવે કયા પ્રકારની આગાહી પણ કરવામાં આવી રહી છે તે અંગે પણ આપણે વાત કરીશું. મેપના માધ્યમથી અમે આપને સમજાવીશું કે ક્યાં કેટલો વરસાદ વરસી રહ્યો છે અને ક્યાં કેટલો વરસાદ થઈ શકે છે હજુ પણ. તો સિઝનનો 100% વરસાદ, તો 100%થી વધુ વરસાદ જ્યાં આપને લાલ કલર જોવા મળી રહ્યો છે ત્યાં 100%થી વધુ વરસાદ થઈ ચૂક્યો છે. એટલે બહુ જૂજ એવા જિલ્લા છે જ્યાં 100%થી ઓછો વરસાદ થયો છે. બનાસકાંઠા, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ, અહીંયા 75%ની આસપાસ વરસાદ થયો છે. બાકી બધા જિલ્લા જે રેડ કલરમાં જોવા મળી રહ્યા છે ત્યાં 100%થી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આગળ વધીએ, ઉમરપાડાના વહાર ગામની નદીમાં પાણીનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. નદીનો બ્રિજ પાણીમાં ડૂબી જતા એક ગામથી બીજા ગામનો સંપર્ક તૂટી ગયો છે. મતલબ એ છે કે એક ગામથી બીજા ગામ લોકો જઈ શકતા નથી. ખાસ કરીને વાહનો લઈને જવું પણ અત્યારે જોખમી છે. લોકો પગપાળા પણ નથી જઈ શકતા કારણ કે પાણીનો પ્રવાહ એટલો જોરદાર છે. માંડરપાડાથી ઝંખવાવ ગામે જોડતો માર્ગ બંધ થયો છે. વીરા નદીમાં ઘોડાપૂર આવતા માર્ગ બંધ થઈ ગયો છે.
વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કેતન પાસેથી. જી કેતન, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, નદીઓ અત્યારે ગાંડીતુર અને ગામને જોડતા જે રસ્તા છે એ પણ અત્યારે બ્લોક થઈ ગયા છે.
સંધ્યા, ચોક્કસથી વાત કરું તો સુરત જિલ્લાના ચેરાપુંજી સમાન કહેવાતું ઉમરપાડા ખાતે આજે વહેલી સવારથી 4 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. ખાસ કરીને જે ઉમરપાડા ખાતે આવેલી વીરા નદી અને મહોવન નદીની અંદર ઘોડાપુરની સ્થિતિ જોતા મહોવન નદીનો જળસ્તર વધતા આમલી ડેમ હાલ એની ભયજનક સપાટીએ પહોંચ્યો છે. આમલી ડેમ એની 115.80 મીટરની હાલની સપાટી અને પૂર્ણતા સપાટી પર 115.80 મીટર, જે અંતર્ગત 7400 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આમલી ડેમના 6 દરવાજા ખોલી હાલ જે મહોવન નદીનો જે પૂરના પાણી હાલ છોડવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત ખાસ કરીને ભાતખાઈ જેટલા જે કલમકુઈ જેવા અનેક ગામો છે તેઓને હાલ સતર્ક કરી દેવામાં આવ્યા છે અને તદુપરાંત પશુપાલકોને પણ નદીના કાંઠે નહીં જવા માટેની તાકીદની સૂચના પણ આપવામાં આવી છે વહીવટી તંત્ર દ્વારાથી.
જી, આપનો આભાર. તો થોડો સમય વિરામ લીધા બાદ સુરત જિલ્લામાં પણ મુશળધાર વરસાદ. આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર યથાવત છે. સુરતના ઉમરપાડામાં આભ ફાટ્યા જેવી સ્થિતિ છે. 2 કલાકમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અનરાધાર વરસાદથી અનેક વિસ્તાર જળમગ્ન થયા છે. મુખ્ય બજાર જવાના રસ્તા પર પણ પાણી ભરાયા છે. રોડ પરથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો વરસાદનું જોર આજે દક્ષિણ ગુજરાતમાં વધુ જોવા મળી રહ્યું છે. વિરામ બાદ સુરત જિલ્લામાં વરસાદ વરસ્યો છે. સુરતના ઉમરપાડામાં આભ ફાટ્યા જેવી સ્થિતિ છે. તો 10 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. તો 2 કલાકમાં જળબંબાકાર. ઉમરપાડામાં ભારે વરસાદના કારણે રોડને પણ નુકસાન થયું છે. વેલાવીથી ડેડિયાપાડાને જોડતો રસ્તો તૂટી ગયો છે. ઉમરપાડા તાલુકામાં વરસેલા વરસાદને લઈ રોડ રસ્તાને નુકસાન થયું છે. રસ્તાની એક સાઈડમાં નુકસાન છે. પાણીના ધસમસતા પ્રવાહને લઈને નુકસાન થયું છે. વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પાણી ઓસરતા જ તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવશે તેવી બાંહેધરી પણ આપવામાં આવી છે. કચ્છની જીનસ કંપનીમાં ભીષણ આગ લાગી છે. અંજાર ગાંધીધામ હાઈવે પરની કંપનીમાં આગ લાગી છે. તો અગમ્ય કારણોસર આગ લાગતા દૂર દૂર સુધી ધુમાડા જોવા મળ્યા છે. આગે વિકરાળ રૂપ પણ ધારણ કર્યું છે. ફાયર વિભાગની ટીમ હાલ ઘટના સ્થળે પહોંચી છે. તો કાળા ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. ધુમાડાના ગોટે ગોટા આપ જોઈ શકો છો. તો કંપનીમાં ભીષણ આગ લાગી છે. હવે કંપનીની અંદર શું લોકો ફસાયેલા છે કે નહીં, કારણ કે ચાલુ દિવસ છે આ અત્યારે, એટલે હોઈ શકે કે કર્મચારીઓ પણ ત્યાં કામ કરતા હોય, પરંતુ કેટલા કર્મચારી ત્યાં કામ કરતા હતા અને કયા પ્રકારની આ કંપની છે તે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા મેહુલ પાસેથી. જી મેહુલ, કચ્છની એક કંપનીમાં વિકરાળ આગ લાગી છે, શું અપડેટ?
જી, ચોક્કસથી વાત કરીએ તો અંજાર ગાંધીધામ હાઈવે પર આવેલી જીનસ કંપની છે, જેનામાં આગનો બનાવ બન્યો હતો. અગમ્ય કારણોસર આ આગ લાગી હતી ત્યારે દૂર દૂર સુધી ધુવાણાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. તો આગે છે તે એક સમયે વિકરાળ સ્વરૂપ છે તે ધારણ કર્યું હતું અને ફાયર વિભાગની ટીમ છે તે ઘટના સ્થળ પર દોડી અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાની કોશિશ હાલ પ્રયત્ન ચાલુ છે.
જી, કારણ કે મેહુલ, આજે ચાલુ દિવસ છે એટલે કે રવિવાર શનિવારનો દિવસ નથી, એટલે સ્વાભાવિક વાત છે કર્મચારીઓ પણ હોઈ શકે છે, કંપનીમાં કામ કરતા હશે.
જી, ચોક્કસથી વાત કરીએ તો મોટા પ્રમાણમાં કર્મચારીઓ પણ કામ કરતા હતા, પરંતુ જ્યારે આગ લાગી ત્યારે તેઓએ છે સ્વ બચાવથી દૂર જતા રહ્યા હતા અને જે ફાયરની ટીમ છે તે રાહત બચાવ કામગીરી માટે છે તે ત્યાં પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવીને કાબુમાં લેવા પ્રયત્ન હાથ ધર્યો હતો.
જી મેહુલ, આપનો આભાર. દાહોદનું કૃત્રિમ તળાવ ઓવરફ્લો થયું છે. તળાવના પાણી રસ્તા પર ફરી વળ્યા છે અને પાણીના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. નગરપાલિકાના કર્મચારીઓ જેસીબીની મદદથી કામે લાગ્યા છે. દાહોદનું ઐતિહાસિક છાબ તળાવ બીજી વખત ઓવરફ્લો થયું છે. છાબ તળાવ ઓવરફ્લો થવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો સવારે ધોધમાર વરસાદ બાદ અનેક જગ્યાએ પાણી ભરાયા. ગણેશી દશામાં તાજિયા સહિતનું વિસર્જન કૃત્રિમ તળાવમાં જ થાય છે અને ત્યારે તળાવ ઓવરફ્લો થઈ ગયું છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા સૌરભ પાસેથી. જી સૌરભ, વરસાદના કારણે તળાવ ઓવરફ્લો.
જી બિલકુલ, કહી શકાય કે દાહોદ પંથકમાં અત્યારે 1 ઇંચ કરતા વધુ વરસાદ જે નોંધાયો છે અને તેના કારણે જે કૃત્રિમ તળાવ હતું તે ઓવરફ્લો થવા પામ્યું હતું. આ કૃત્રિમ તળાવ જે વિસર્જન માટે બનાવવામાં આવ્યું હતું, ગણેશ પ્રતિમા હોય, દશામાની પ્રતિમા હોય કે તાજિયા વિસર્જન કરવાના હોય, તે તમામ વિસર્જનો આ કૃત્રિમ તળાવમાં થતા હતા. પરંતુ જે કહી શકાય કે વહેલી સવારથી જ જે વરસાદ વરસી રહ્યો છે અને 1 ઇંચ વરસાદના કારણે જે કૃત્રિમ તળાવ છે તે ઓવરફ્લો થવા પામ્યું હતું.
જી, આપનો આભાર. તો દાહોદમાં પણ સવારથી વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારે દાહોદ શહેરમાં મુશળધાર વરસાદ વરસ્યો છે. શહેર સહિત આસપાસના વિસ્તારમાં પણ વરસાદ છે. વરસાદથી શહેરના રસ્તા પર પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વહેલી સવારે કામ ધંધે જતા લોકો, વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી નડી હતી. સુરતના ઉમરપાડામાં ધોધમાર વરસાદ. માંડવીનો આમલી ડેમ ઓવરફ્લો થયો છે. આમલી ડેમ ભયજનક સપાટીએ છે. ડેમના 6 દરવાજા ખોલી પાણી છોડાયું છે. નીચાણવાળા વિસ્તારના ડેમ પ્રભાવિત થયા છે. 27 જેટલા ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. પશુપાલકોને ડેમ વિસ્તારમાં જવા માટે મનાઈ કરવામાં આવી છે.
તો ડેમના 6 દરવાજા ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. નીચાણવાળા 27 ગામને પહેલેથી જ અલર્ટ કરી દેવાયા છે, કારણ કે પાણીનો પ્રવાહ કાંઠા વિસ્તાર સુધી પહોંચી શકે છે અને તેના કારણે જે કાંઠાની નજીક રહેતા હોય તે લોકોને મુશ્કેલી આવી શકે છે. તો એવા 27 જેટલા ગામ છે જેમને પહેલેથી જ અલર્ટ કરવામાં આવ્યા છે કે જો પાણીનો પ્રવાહ વધે તો સાવચેત રહેજો અને જરૂર પડે તો પાણીના પ્રવાહથી એટલે કે નદી કાંઠાથી દૂર જતા રહેજો. તો સુરતના ઉમરપાડામાં જે રીતે 10 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે તેને લઈને નદી, નાળા, ડેમ અત્યારે છલકાઈ રહ્યા છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કેતન પાસેથી. જી કેતન, ડેમના 6 દરવાજા ખોલીને પાણી છોડાઈ રહ્યું છે, ખાસ કરીને ગામો કયા કયા ગામોને ચિંતા અત્યારે હોઈ શકે છે?
જી સંજય, ચોક્કસથી વાત કરું તો જે ઉમરપાડા તાલુકાની અંદર જે ભારે વરસાદ થયો છે, જે અંતર્ગત મહોવન નદી અને વેરાઈ નદીની અંદર પૂરની સ્થિતિ જોતા હાલ જે આમલી ડેમના કેચમેન્ટની અંદર વધારો થવા પામ્યો છે. આમલી ડેમની પૂર્ણતા સપાટી છે 115.80 મીટર અને એ સંપૂર્ણપણે 100% ભરાઈ જવા પામ્યો છે. જે અંતર્ગત વહીવટી તંત્ર દ્વારા અને પાણી પુરવઠા વિભાગ દ્વારા હાલ જે આમલી ડેમના 6 દરવાજા ખોલી અને 7400 ક્યુસેક પાણી હાલ વરે નદીની અંદર છોડવામાં આવી રહ્યું છે. જેને ધ્યાનમાં લઈને જે આ આમલી ડેમના જે નીચાણવાળા જે 17થી 18 ગામો છે એ લોકોને સતર્ક રહેવા કહ્યું છે. પરંતુ ખાસ કરીને આ જે આમલી ડેમનું જે વેરા નદી અંદર પાણી છોડવામાં આવ્યું છે, ક્યાંક કોઈને નુકસાન કરે એવી ભીતિ નથી, પરંતુ પશુપાલકોને ખાસ તાકીદ અને સૂચિત કરવામાં આવ્યા છે કે નદી કાંઠાના વિસ્તારો પર પશુઓ તેમજ માછીમારી કરવા જવા પર પ્રતિબંધ ભરવામાં આવી રહ્યો છે. અને ખાસ કરીને જે આ ઉમરપાડાની અંદર જે વરસાદ વરસી રહ્યો છે ને 10 વાગ્યા બાદ ઉમરપાડા તાલુકાની અંદર વરસાદને વિરામ લીધો છે, જે અંતર્ગત વહીવટી તંત્ર તેમજ સ્થાનિકો પણ રાહતનો શ્વાસ લીધો છે. જી સંધ્યા.
જી કેતન, આપનો આભાર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી છે. વધુ એક ડીપ ડિપ્રેશન બની રહ્યું છે. આવતીકાલથી વાતાવરણમાં પલટો આવશે અને કેટલાક વિસ્તારમાં 24 ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે. પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. પંચમહાલ વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી છે. સાબરકાંઠા વિસ્તારમાં પણ ભારે વરસાદની સંભાવના. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. અંબાલાલની અષાઢવાળી આગાહી છે. 7 દિવસ બાદ વધુ એક સિસ્ટમ બનશે. તો 17-18 સપ્ટેમ્બરે વધુ એક સિસ્ટમ સક્રિય થશે. 22થી 26 સપ્ટેમ્બરમાં ભારે વરસાદની આગાહી છે.
તારીખ 11મીથી પણ થવાની શક્યતા છે. પરંતુ હમણાં એક ડીપ ડિપ્રેશન બની રહ્યું છે અને આ ડીપ ડિપ્રેશન લગભગ બિહાર, થોડા ઘણા ઓરિસ્સાના માર્ગો, વિશાખાપટ્ટનમ માર્ગો, ઝારખંડના ભાગો અને આ ભાગોમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં 24 ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા છે.
ત્યારબાદ પૂર્વ ગુજરાતમાં પણ ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાંથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે. તારીખ 11મીથી પંચમહાલનું હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સાબરકાંઠાના ભાગો, હિંમતનગરના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદી વાહન જબરું છે. માત્ર 18 સિસ્ટમ બનશે. તેનો માર્ગ પણ લગભગ અગાઉ અત્યારે હાલ કયો એ જ રહેશે. 22 તારીખની સિસ્ટમ જબરી રહેશે. 22, 23, 24, 25, 26માં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આમ એક પછી એક સિસ્ટમો બનતા તે ભારે વરસાદ થતાં જાણે એમ લાગશે કે આ તો સપ્ટેમ્બરમાં છે.
બનાસકાંઠાના પાલનપુરમાં વરસાદ. અડધા ઇંચ વરસાદમાં પાલનપુર પાણી પાણી થયું છે. સલેમપુરા માર્ગ પર ભરાયા છે પાણી. પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન. પાલનપુરના પોલિટેકનિકથી સલેમપુરા માર્ગ પર પાણી ભરાયા છે. સલેમપુરા માર્ગ પર ઢીચણસમા પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં છે. સામાન્ય વરસાદમાં જાહેર માર્ગ પર ઢીચણસમા પાણી ભરાયા છે અને પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે. તો નર્મદાની ખારીમાં પૂરની સ્થિતિ છે. ગરુડેશ્વરના લીમખેતર ગામની ખારીમાં પૂર આવ્યું છે. ખારીમાં પૂરની સ્થિતિ સર્જાતા 3 ગામના લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકી છે. ગ્રામજનોને ખારી પાર કરવા માટે પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નવસારી જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ગણદેવી તાલુકામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. ગણદેવી, બિલીમોરા, ચીખલીમાં વરસાદ વરસ્યો છે. અમરેલી પંથકમાં કૂવામાં ખાબક્યો છે દીપડો. ખાંભા તુલસીશ્યામ રેન્જમાં માલકનેસ ગામની આ ઘટના છે. ગ્રામજનોની મદદથી દીપડાને વન વિભાગે પાંજરે પૂર્યો છે. વન વિભાગે ઘટના સ્થળે પહોંચી અને દીપડાનું રેસ્ક્યુ કર્યું છે. દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટરમાં પણ ખસેડવામાં આવ્યો છે. ડાકોરમાં અસામાજિક તત્વોનો આતંક. રિક્ષા ઊભી રાખવા મુદ્દે ટોળાનો હુમલો. રિક્ષા ચાલક પર કરાયો છે હુમલો. મારામારીની ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. દુકાન આગળ રિક્ષા ઊભી રાખતા બે ભાઈઓએ તકરાર કરી. રિક્ષા ચાલકે રિક્ષા હટાવી લેવાનું કહ્યું હોવા છતાં બે ભાઈઓએ ઉશ્કેરાઈને હુમલો કર્યો હતો. આ જોઈને 10થી વધુ માણસો ત્યાં દોડી આવ્યા. રિક્ષા ચાલક પર હુમલો કર્યો તો રિક્ષા ચાલકના મિત્રએ વચ્ચે પડીને રિક્ષા ચાલકને બચાવ્યો અને ડાકોર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ઉમંગ પાસેથી. જી ઉમંગ, જાહેરમાં મારામારી જોવા જેવી વાત એ છે કે આખું ટોળું એક ઉપર તૂટી પડ્યું છે.
બિલકુલ ચોક્કસ સંધ્યાથી વાત કરવામાં આવે તો સુરત ગામ ડાકોરની અંદર અસામાજિક તત્વોનો આતંક સામે દ્રશ્યો સામે આવ્યો છે. વાત કરવામાં આવે તો એક સામાન્ય બાબતને એક રિક્ષા ચાલક સાથે બોલાચાલી કરી જે બે દુકાનદારો છે તેમના દ્વારા રિક્ષા ચાલક પર હુમલો કરી દેવામાં આવ્યો હતો. 10થી વધુ લોકોના ટોળાએ રિક્ષા ચાલક પર જાન લેવા હુમલો કર્યો હતો અને સમગ્ર મામલે આજે ઘટના બની તે પોલીસ સ્ટેશનની એકદમ નજીક બની હતી. કહી શકાય કે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા સમગ્ર મામલો ટાળે પડ્યો હતો અને સમગ્ર પોલીસ દ્વારા ફરિયાદ નોંધી આજે બે દુકાનદારો છે, જે અસામાજિક તત્વો છે, તેમની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. જી સંધ્યા.
જી, આપનો આભાર. બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. દાહોદમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ એક્શનમાં આવ્યું છે. દાહોદ તાલુકાના 30 સ્થળોએ ચેકિંગ હાથ ધરાયું છે. તહેવારોને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ એક્શન મોડમાં છે. ડેરી પ્રોડક્ટ જેવા કે દૂધ, દહીં, પનીર, મીઠાઈ સહિતના પ્રોડક્ટના સેમ્પલ લેવાયા છે અને તમામ સેમ્પલને નિરીક્ષણ માટે વડોદરા ખાતે મોકલી આપવામાં આવ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈને વાંધાજનક post social media site X પર કરાઈ છે પોસ્ટ. તો @RagaForIndia નામના અકાઉન્ટ પરથી આ પોસ્ટ કરાઈ છે. એસઓયુ સલામતી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે ફરિયાદ. એસઓયુના નાયબ કલેક્ટરે આ ફરિયાદ નોંધી છે. એસઓયુ પ્રશાસને કડક કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં બેનર લાગ્યા છે. રોડ રસ્તાની બિસ્માર હાલતને લઈને બેનર લાગ્યા છે. ધોરાજી શહેરના અનેક વિસ્તારમાં ખરાબ રોડ રસ્તાને લઈને આ બેનર લાગ્યા છે. રોડ રસ્તાની બિસ્માર હાલતને લઈને સ્થાનિકો પરેશાન છે. ધોરાજીમાં અવારનવાર રોડ રસ્તાને લઈ બેનર લાગે છે અને ત્યારે આજે ફરી એક વખત બેનર લાગ્યા છે, જેમાં લખાયું છે કે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં ખાડા નથી પુરાતા અને વારે ઘડીએ આ રીતે રસ્તા ખરાબ થઈ જાય છે. આ તરફ રાજકોટમાં news18 gujarati દ્વારા વિવિધ ગણેશ પંડાલોમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું. લોકો શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરી રહ્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રાજકોટ પોલીસે પેટ્રોલિંગ પણ વધારી દીધું છે. પોલીસે ગણેશ ઉત્સવના વિવિધ આયોજકો સાથે મુલાકાત કરી સ્થિતિનો ચિતાર મેળવ્યો. સંવેદનશીલ વિસ્તારોની યાદી પોલીસે તૈયાર કરી છે. બીજી તરફ રાજકોટ શહેરમાં છેલ્લા 8 વર્ષથી 80 જેટલા મિત્રોનું એક ગ્રુપ સાર્વજનિક ગણેશ મહોત્સવ ઉજવી રહ્યું છે. સર્વેશ્વર ચોક ખાતે સાર્વજનિક ગણેશ મહોત્સવમાં હિન્દુ, મુસ્લિમ, શીખ તેમજ ખ્રિસ્તી ધર્મના લોકો પણ આયોજનમાં રંગેચંગે ભાગ લઈ રહ્યા છે.
સુરતમાં જે પથ્થરમારાની ઘટના સામે આવી છે ત્યારબાદ હવે રાજકોટ શહેર પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. જી હા, આપ મારી પાછળના જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશનની જે ટીમ છે તેમના દ્વારા હાલ અત્યારે ફૂટમાર્ચ છે તે કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કઈ રીતે મહિલા પોલીસ અધિકારીઓ છે તે પણ આ ફૂટમાર્ચની અંદર જોડાયા છે. સાથોસાથ વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં 324 જેટલા જાહેર પંડાલો છે કે જેની અંદર ગણપતિ મહારાજના 10 દિવસીય તહેવારની છે તે ઉજવણી કરવામાં આવી રહી છે અને ત્યારે રાજકોટ શહેર પોલીસ કમિશનર દ્વારા જે આદેશ આપવામાં આવ્યો છે અને તેને જ લઈને હાલ અત્યારે રાજકોટ શહેરના જે સંવેદનશીલ એરિયાઓ છે તેની અંદર પોલીસ દ્વારા હાલ અત્યારે આ ફૂટમાર્ચ છે તે કરવામાં આવી રહી છે અને તમામ જે પંડાલો છે તેમના આયોજકોને પણ હાલ અત્યારે પોલીસ મળી રહી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે હાલ અત્યારે રાજકોટ શહેરની અંદર ગોઠવી દેવામાં આવ્યો છે. જે પ્રકારની ઘટના છે કે જે સુરતની અંદર ઘટી છે તે પ્રકારનો કોઈ પણ બનાવ રાજકોટમાં ન બને તે માટે રાજકોટ શહેર પોલીસ દ્વારા આગમચેતીના ભાગરૂપે તમામ પગલાં છે તે લઈ લેવામાં આવ્યા છે. Ankit Popat, news 18 Gujarati, Rajkot.
સુરતની અંદર જે ઘટના બની એ ન પણ બનવી જોઈએ, પણ રાજકોટની અંદર અહીંયા એવા એકેય પ્રકારનો કોઈ માહોલ નથી અને અહીંના જે પોલીસ કમિશનરથી માંડી અને તમામ જે શહેર સર રહેલા છે, પોલીસ છે, એ પણ પેટ્રોલિંગ નીકળે છે, ચેક કરે છે.
આ અમારું આઠમું વર્ષ છે. 7 વર્ષ અમારા થઈ ગયા. દર વર્ષે અમે અલગ અલગ થીમ પણ રાખી છે. આ વખતે અમે જોધપુરની ગોલ્ડન માર્બલ થીમ રાખેલ છે અને જોધપુરના જ કારીગરો દ્વારા આખી ઊભી કરવામાં આવેલ છે.
આ લોકો હિન્દુ મુસ્લિમો પર એકતા છે. મોહરમમાં હોય, રમઝાનમાં હોય, અમને દાદા પર ખૂબ શ્રદ્ધા છે અને છેલ્લા સતત 8 વર્ષથી અમે આયોજન કરવી છે અને અહીંયા કોઈ અમારે ધર્મનો ભેદભાવ નથી, ગ્રુપમાં જ બધાય કરવી છે. એમાં હિન્દુ મુસ્લિમ બધી આવી જાય.
એમ તો અગાઉથી જે ગણપતિ મહોત્સવ અને ઈદના અનુસંધાને શરૂઆતથી પોલીસ સાથે, પોલીસના અધિકારીઓ સાથે, આયોજકો સાથે, પોલીસ સ્ટેશન વાઇઝ અને પર્સનલી સીપી સાહેબ તરફથી બી અધિકારીઓને શ્રીને માઇન્યુટલી સૂચનાઓ તકેદારી બાબતમાં કરવામાં આવેલ છે.
તો રાજકોટમાં આપણે જોયું કે જે રીતે પોલીસ રિયાલિટી ચેક કરી રહી છે, ખાસ કરીને news18 ગુજરાતીએ રિયાલિટી ચેક કર્યું કે પોલીસ કઈ રીતે રાત્રિ પેટ્રોલિંગ કરી રહી છે, કારણ કે સુરતમાં જે રીતે ગણેશ પંડાલમાં ઉત્સવ અને ઉજવણી થતી હતી તે સમયે જ કેટલાક અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હતો અને મામલો બીચક્યો હતો. તેને લઈને અલગ અલગ શહેરોમાં પોલીસનું ચેકિંગ ચાલી રહ્યું છે અને news18 ગુજરાતીએ રિયાલિટી ચેક કર્યું.
તો સુરતના ખટોદરા વિસ્તારમાં પણ પોલીસ અલર્ટ. સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનું પેટ્રોલિંગ. આઝાદનગર, રસુલાબાદ, તડકેશ્વર, ગોકુલનગરમાં ડ્રોન ઉડાવી તપાસ કરવામાં આવી. ઝૂંપડપટ્ટી વિસ્તાર તથા ધાબા ચેક કરવામાં આવ્યા હતા, તો ફૂટ પેટ્રોલિંગ પણ કરાયું હતું. તો પરમ દિવસે રાત્રે જે પ્રકારની ઘટના સુરતમાં બની હતી ત્યારબાદ પોલીસ પણ કોઈ જ પ્રકારની ચૂક કરવા માંગતી નથી અને તેને લઈને, કારણ કે હજુ પણ આ અઠવાડિયું ગણેશ ઉત્સવ જે છે, ગણેશ પંડાલોમાં અત્યારે ધામધૂમ ચાલી રહી છે અને તે સમયે કેટલાક ટીખળખોરો આવો મોકો શોધતા હોય છે, ત્યારે તેમને સબક તો શીખવ્યો જ છે, પરંતુ એ સાથે જ આ પ્રકારની ઘટનાઓ ન બને તેને લઈને પણ પોલીસ ફૂટ પેટ્રોલિંગ સતત કરી રહી છે. આ સાથે જ ડ્રોનથી પણ નજર રાખવામાં આવી રહી છે. સુરતની ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડતા સમગ્ર ગુજરાતમાં પોલીસ અલર્ટ મોડ પર છે. ડીજીપીની જિલ્લા પોલીસ વડાઓ સાથે કોન્ફરન્સ બાદ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. અમરેલી જિલ્લા પોલીસ વડાએ દરેક ગણેશ પંડાલ પર પોલીસનો બંદોબસ્ત અને પેટ્રોલિંગ રાખવા માટે આદેશ આપ્યો છે. રાજુલા શહેરના દરેક ગણેશ પંડાલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. પોલીસ ગણેશ પંડાલ વિસ્તારમાં સતત પેટ્રોલિંગ કરી બંદોબસ્ત રાખી રહી છે અને તમામ ગતિવિધિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.